નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મુખ્ય સમાચારોની અંદર. શરૂઆત કરીએ બ્રેકિંગ ન્યૂઝથી. મહારાષ્ટ્રમાં ખેડૂતોનું બાકી વીજ બિલ માફ. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગોને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના 44 લાખ જેટલા ખેડૂતોના વીજ બિલ માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભા 2024-25ના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી છે. આ ઉપરાંત તેમણે એ પણ કહ્યું છે કે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર 5000 રૂપિયા સુધીનું બોનસ આપવામાં આવે. ત્યારબાદ બીજા મહત્વના સમાચારોની વાત કરીએ તો રથયાત્રાના દિવસે અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન વિભાગના લઈને અંબાલાલ પટેલ દ્વારા ફરી વખત મોટી આગાહી કરવામાં આવી છે. તેમણે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે 7 જુલાઈ સુધી વરસાદનું જોર વધશે, જ્યારે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર રહેવાની શક્યતાઓ છે, જ્યારે ઉત્તર મધ્ય ગુજરાતના વરસાદનું જોર ઓછું રહેવાની સંભાવનાઓ છે. 7 અને 8 જુલાઈની વચ્ચે સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી શકે તેમ છે, જ્યારે અષાઢી બીજ એટલે કે રથયાત્રાના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો માનવ કલ્યાણ યોજનામાં 48,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના વિવિધ વર્ગોની આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે, જેમ કે નિરાધાર વૃદ્ધો માટે વૃદ્ધ સહાય યોજના, બાળકો માટે વાલી દીકરી યોજના અને ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ. સમાજના નબળા વર્ગના કલ્યાણ માટે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ કાર્યરત. તેવી જ એક માનવ કલ્યાણ યોજના મારફતે જે પણ લોકોને પોતાના રોજગાર મેળવવા માટે એક કીટ પ્રોવાઈડ કરવામાં આવે. ગુજરાત સરકારના કમિશન કુટીર અને ગ્રામ ઉદ્યોગ મારફતે માનવ કલ્યાણ યોજના દ્વારા સમાજના આર્થિક રીતે નબળા વર્ગ માટે યુવાનોને સ્વરોજગારી માટે સાધન કીટ આપવામાં આવે. આ કીટની મદદથી યુવાન વર્ગ પોતાની સ્વરોજગારી ઊભી કરી શકશે તેમજ પોતાના પરિવારનું સારી રીતે ભરણ પોષણ કરી શકશે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ચૂંટણી અનુરૂપ બજેટ, મહિલાઓને મળશે 1200 રૂપિયા મહિને. મહારાષ્ટ્રમાં ચૂંટણી અનુરૂપ બજેટ, મહિલાઓને દર મહિને મળશે 1200 રૂપિયા. અને પેટ્રોલ ડીઝલના ટેક્સમાં થયો ઘટાડો. મુંબઈમાં પેટ્રોલ 65 પૈસા જેટલું સસ્તું, જ્યારે ડીઝલના ભાવની અંદર 2 રૂપિયાનો ઘટાડો. આ ઉપરાંત શુભ વિવાહ મંગલ યોજનાની રકમમાં થયો વધારો, રૂપિયા 10,000ની જગ્યાએ 25,000 રૂપિયા મળશે. આ સિવાય મુખ્યમંત્રી અન્નપૂર્ણા યોજના મારફતે વર્ષમાં 3 સિલિન્ડર ફ્રી મળશે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો રાશનની દુકાન સંચાલકો સામે કાર્યવાહી. મહેસાણા જિલ્લાના કેટલાક રાશન દુકાનદારો કાર્યમાં ખામી દર્શાવતા પુરવઠા વિભાગે કાર્યવાહી હાથ ધરી, જેમાં 17 જેટલી દુકાનોની પરવાનગી 3 મહિના માટે રદ કરવામાં આવેલી છે. હવે જો આ દુકાનોમાં ક્ષતિ જણાશે તો તેમને કાયમી માટે બંધ કરવામાં આવશે. આ દુકાનોમાં અનાજના જથ્થાની ઘટ હોવાની કાર્યવાહી કરવામાં આવેલી, જ્યાં વિસનગર, બહુચરાજી, કડી, વિજાપુર સહિતની દુકાનો સામે કાર્યવાહી, જ્યારે મંડાલી દુકાનની કાર્યવાહી કરી 1.98 લાખ રૂપિયાનો દંડ વસૂલવામાં આવેલો છે.